અને મયુર, પહેલા પણ આપણે એક ચર્ચા કરી હતી, કારણ કે હવે આ રાહતના સમાચાર છે, કારણ કે 16 તારીખે ઉમેદવારી પત્ર ભરવાના છે. એ પહેલા એ પણ વાત હતી કે ક્ષત્રિય સમાજના જે લોકો છે તે પણ ઉમેદવારી પત્ર ભરશે રૂપાલાને હરાવવા માટે. પણ અહીંયા જો આ રાહત મળે છે તો બીજી પણ અન્ય જે બેઠકો છે જેમાં ક્ષત્રિય, કારણ કે આ સમગ્ર રાજ્યભરમાં આંદોલન ફેલાઈ ચૂક્યું હતું, એટલે અન્ય પણ એવી કઈ બેઠકો છે કે જેમાં ક્ષત્રિય સમાજને બીજેપીને સૌથી મોટો ફાયદો મળી શકે છે?
જી બિલકુલ, જો અન્ય બેઠકોની વાત કરવામાં આવે તો અમરેલી બેઠક ઉપર પણ ક્ષત્રિય સમાજ જે છે તે અસરકારક છે અને એ બેઠક ઉપર ફાયદો થશે. તે ઉપરાંત ભાવનગર જે બેઠક છે તેની ઉપર ક્ષત્રિય સમાજ એ અસરકારક છે, તો ત્યાં પણ જે છે તે સીધો જ ભારતીય જનતા પાર્ટીને ફાયદો થશે. સાથે જ જો વાત કરીએ તો કચ્છ જે બેઠક છે તેની અંદર પણ બે વિધાનસભા બેઠકો છે, તેની ઉપર ક્ષત્રિય સમાજ જે છે તે અસરકારક છે. તે જ રીતે સુરેન્દ્રનગર લોકસભા બેઠક છે તેની ઉપર અસરકારક છે. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર આણંદ અને ખેડા બેઠક છે, આ બંને બેઠક ઉપર ક્ષત્રિય સમાજ એ નિર્ણાયક અને અસરકારક સાબિત થાય છે. અને તે જ રીતે સાબરકાંઠા જે બેઠક છે તેની ઉપર પણ અસરકારક સાબિત થાય છે. એટલે કે 5થી 6 જે લોકસભા બેઠકો છે તેની ઉપર આ જે ક્ષત્રિય સમાજ છે તેની થોડે અંશે વધુ એ અસરો જોવા મળતી હોય છે અને તેમની જે સંખ્યા છે, તેમના જે મતો છે આ બેઠકો ઉપર એ વધુ જણાઈ આવે છે. પરંતુ જે રીતે હવે સમગ્ર વિવાદ એ આગ પકડેલો હતો, હવે આ આગ છે તે સમી રહેલી છે, ધીમે ધીમે આ આગ છે એ શાંત થઈ રહેલી છે અને જેવી આ આગ શાંત થશે એટલે સમાધાન જે છે તે થઈ જશે. Parshottamrupala પોતાનું ઉમેદવારી પત્ર ભરે તે પહેલા આ જે સમાધાન છે તે થઈ જશે અને ત્યારબાદ ગુજરાતની અંદર જ્યારે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા, તો રાજકોટની અંદર જ પહેલી જાહેર સભા જે છે તે કરવામાં આવશે અને તેની અંદર આ રાજવી પરિવારો છે તે પણ વિશેષ ઉપસ્થિત રહે તો કોઈ નવી વાત નહીં.
બિલકુલ. અને મયુર, આ સાથે જ કારણ કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતનું રાજકારણ પણ આના લીધે ગરમાયું હતું અને છેલ્લા કેટલા દિવસથી આપણે એ પણ જોઈ રહ્યા હતા કે હવે રાજકીય રંગ પણ આંદોલનને લાગી રહ્યો હતો. હવે શું સમીકરણ સર્જાઈ શકે છે? પરંતુ એ પહેલા રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા આપણી સાથે ફોન લાઈન પર છે. જગદીશભાઈ, સૌથી પહેલા તો ન્યૂઝ કેપિટલમાં આપનું સ્વાગત છે. અને જે આંદોલન હતું ક્ષત્રિય સમાજનું, હવે તેમાં સમાધાન થાય તેવી શક્યતાઓ છે, કારણ કે JAAM SAHEBનો પત્ર પણ વાયરલ થયો છે અને ક્ષત્રિય સમાજ રૂપાલાને માફી માંગે તેવી પણ શક્યતાઓ છે. એટલે હવે જો ક્ષત્રિય સમાજની માફી રૂપાલાને મળે છે તો કેવા સમીકરણો સર્જાઈ શકે છે?
માફી નહીં બેન, ક્ષમા. માફી તો રૂપાલાએ માગી અને ક્ષત્રિય સમાજ ક્ષમા આપે. જામ સાહેબે ગઈકાલે પત્ર જાહેર કરીને તો પેલા આંદોલનના સૂરમાં જ કીધું છે કે બધા જ ક્ષત્રિય સમાજ ભેગા થાવ અને રૂપાલાને હરાવો. પરંતુ એ શોકિંગ એટલા માટે હતો કારણ કે જામ સાહેબ અને નરેન્દ્ર મોદી આ બંને વચ્ચે બહુ સારા ગાઢ સંબંધો છે. ગઈકાલે જે પત્ર રજૂ થયો, સ્વાભાવિક જ આનું વજન બહુ છે. જામ સાહેબના પત્ર જે છે એ કોઈ છીછરા વેડા હોય નહીં, એને બહુ આદર રીતે જોવામાં આવતા હોય છે. એટલે એ વાતની ત્યાં દિલ્હી સુધી જાણ થઈ હોય અને સંભવ છે, શક્ય છે, આના પુરાવા નથી પણ શક્ય છે કે નરેન્દ્ર મોદી અથવા તો એના દ્વારા ત્યાં જામ સાહેબ હારે કોઈ વાતચીત થઈ હોય અથવા તો કોઈ સંકેત આપવામાં આવ્યા હોય અને જામ સાહેબને એમ લાગ્યું હોય કે થોડું કાચું કપાઈ ગયું. કારણ કે અમને પણ એમ લાગ્યું હતું કે જે રીતે જામ સાહેબ અને નરેન્દ્ર મોદીનો સંબંધ છે એ જોતા આ પત્ર એ બહુ શોકિંગ ગણાય એમ, કારણ કે ક્ષત્રિય સમાજની બે ચાર વખત માફી તો RUPALA માગી જ, ભારતીય જનતા પણ એના અન્ય પક્ષના અધ્યક્ષ છે CR Patil, એણે પણ ક્ષમા યાચના કરી છે વગેરે વગેરે. તો વળી પાછી જે લડતની વાત કરી
છે આની અંદર કે જે રીતે ગઈકાલે રાજકોટના રાજવી એ સામે આવેલા હતા, હવે આજે JAAM SAHEBનો પત્ર એ સામે આવેલો, એટલે બેકડોરથી હવે જે સમાધાનની જે રણનીતિ છે તે આ રાજવી પરિવારો સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટી હવે સમાધાન કરે છે.
બિલકુલ હોઈ શકે. એનું કારણ છે કે સંબંધો જો ક્ષત્રિય સમાજની ગુજરાતમાં 62થી 65 લાખ જેટલી જનસંખ્યા છે અને એમાંની 70% જે જનસંખ્યા છે એ ભારતીય જનતા પાર્ટીની સાથે વર્ષોથી છે. હવે માંધાતાસિંહ હોય કે જામ સાહેબ હોય કે વાંકાનેરના રાજવી હોય કે કોઈ પણ હોય, મોટા ભાગના ક્ષત્રિય નેતાઓ એ ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈને કોઈ પોસ્ટથી સન્માનિત છે, કોઈને કોઈ પદથી સન્માનિત છે. એટલે હવે જે આ છાત્ર રોષ જે છે એ ખાળી કોણ શકે? કારણ કે જે કઈ હોબાળા મચાવ્યા છે એ તત્વો અને ક્ષત્રિય સમાજ એ બંને પાછું હવે અલગ થઈ ગયા છે.
16 તારીખે પુરુષોત્તમ રૂપાલાએ ઉમેદવારી પત્ર ભરી રહેલા છે, તો એ પહેલા તમને લાગે છે કે આ સમગ્ર વિવાદ છે એ સમી જશે અને ક્ષત્રિય સમાજ પોતે પુરુષોત્તમ રૂપાલા સાથે જઈ અને આ ઉમેદવારી પત્ર ભરવાની અંદર સાથે રહેશે?
છે શાંત, જે 2 દિવસ પહેલા ઉગ્ર હતો, અત્યારે ક્યાંય ઉગ્રતા દેખાતી નથી, કોઈ પ્રકારના સ્ટેટમેન્ટ નથી આવતા જે લોકોને ભડકાવે અથવા તો સમાજને ઉશ્કેરે એ પ્રકારના કોઈ નિવેદનો પણ આવતા નથી. એનો અર્થ એમ થયો કે મોટે પાયે રેણ થઈ ગયું લાગે છે ઉપર લેવલે, અને એટલે જ અત્યારે બધું શાંત થઈ ગયું છે અને થતું પણ જાય છે. તો આપે જેમ કીધું એમ સંભવ છે કે 16મી તારીખે જ્યારે રૂપાલા આ ફોર્મ ભરવા જાય ત્યારે કાં તો રાજવીઓ અથવા તો આ જે સંકલન સમિતિ જે ક્ષત્રિય સમાજની છે, જેને ખોટું લાગ્યું અને આંદોલન કરતા હતા, એ ક્ષત્રિય સમાજમાંથી પણ કેટલાક સામાજિક અગ્રણીઓ જે છે એ રૂપાલા સાથે જોઈન્ટ થાય, જેથી કરીને એક મેસેજ પાસ થાય કે ક્ષત્રિય સમાજે હવે પરસોત્તમભાઈ રૂપાલાને સંપૂર્ણપણે ક્ષમા બક્ષી દીધી છે.
જગદીશભાઈ, નરેન્દ્ર મોદી પણ ગુજરાતની અંદર હવે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે અને જે માહિતી મળે છે એ પ્રમાણે રાજકોટની અંદર જ પહેલી સભા થશે. શું લાગે છે કે આ રાજવી પરિવારો જે છે, આ ક્ષત્રિય સમાજ છે, એ આ જે સભા હશે એની અંદર ઉપસ્થિત હશે?
100% હશે અને એને રાખવામાં જ આવશે, કારણ કે એક મેસેજ પાસ કરવાની જરૂર છે એટલા માટે થઈને. અને બીજું કે ક્ષત્રિય સમાજની જે એક ડિમાન્ડ છે વર્ષો જૂની કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે 562 રજવાડા અખંડ ભારત માટે થઈને જે જે રાજવીઓએ આપી દીધા છે એનું ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એક મ્યુઝિયમ બને વર્લ્ડ ક્લાસ.
આનું રમજુબાનું બ્રેકિંગ ફાયર કરે ને કે
તો નરેન્દ્ર મોદીની સરકારે જ એ આ વિચારને અમલમાં મૂકવાની વાત જાહેરાતો કરી છે અને અહીંયા રાજકોટ ખાતે આવીને કદાચિત એને વધુ એક વખત દોહરાવે અથવા તો વિશેષ કરીને કઈ જાહેરાત કરે. અને બીજી એક ડિમાન્ડ છે, ભાવનગરના રાજા જેણે સૌથી પહેલા પોતાનું રજવાડું સામેથી ધરી દીધું હતું ભારતના અખંડ ભારત બનાવવા માટે થઈને, તો એ જે ભાવનગર નરેશ છે એને ભારત રત્ન આપવું જોઈએ એ બી ડિમાન્ડ ઘણા સમયથી થઈ રહી છે વિવિધ લોકો દ્વારા અને સમાજ દ્વારા. કદાચિત એની જાહેરાત પણ અહીંયા થાય તો નવાઈ નહીં.
બિલકુલ જગદીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. પણ અહીં સૌથી મોટા સમાચાર એ કે હવે સમાજ સમાધાનના પક્ષે હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે માંધાતાસિંહનું એક નિવેદન મયુર આવ્યું, આજે જામ સાહેબ ખુદ આવ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે સમાધાન આપણે કરીશું. પણ આ તમામ ઘટનાક્રમ વચ્ચે સંકલન સમિતિની પ્રેસ કોન્ફરન્સ હમણાં થઈ થોડી વાર પહેલા, એમાં રમજુબાએ શું કહ્યું એ આપણે સાંભળીએ. આપણે બાઇટ પ્લે કરીશું, એ બ્રેકિંગ ચલાવીશું કે એમાં કહ્યું, એમણે કહ્યું છે કે અમે જામ સાહેબના જે પત્ર છે, જામ સાહેબે જે વાત કરી છે તેનો સ્વીકાર કરીએ છીએ. સંકલન સમિતિ આ મુદ્દે ચર્ચા કરશે અને જામ સાહેબ સાથે ચર્ચા કર્યા બાદ 1-2 દિવસમાં નિર્ણય લઈશું. રમજુબાએ શું કહ્યું એ પહેલા આપણે સાંભળીએ, તેના પરથી ખ્યાલ આવશે કે રમજુબાએ પ્રેસ કોન્ફરન્સ કરી હમણાં થોડી વાર પહેલા અને એમાં તમને જ્યારે સવાલ કરવામાં આવ્યો કે જામ સાહેબનો પત્ર છે, જામ સાહેબના પત્રમાં આ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને એ બાઇટ આપણે પ્લે કરીએ.